વડાપ્રધાન નરેન્દ્ર મોદી નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા છે, ત્યારે surat એરપોર્ટ પર વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરાયું હતું, જ્યાંથી વડાપ્રધાન અંત્રોલી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની મુલાકાતે ગયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી surat અને નર્મદા જિલ્લાના મુલાકાતે આવ્યા છે. surat એરપોર્ટ પર પ્રધાનમંત્રીના સ્વાગત માટે કેન્દ્રીય મંત્રી C R Patil, deputy C M Haresh Sanghavi, mayor Dakshesh Mavani સહિતના નેતા પહોંચ્યા હતા. તો બિહારમાં એનડીએની ભવ્ય જીત પછી બીજા જ દિવસે પ્રધાનમંત્રી ગુજરાતના પ્રવાસે છે. તે પહેલા જ બુલેટ ટ્રેનનું પ્રોજેક્ટની મુલાકાતે પહોંચ્યા હતા. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ આગળ વધી રહ્યો છે અને તેને ખૂબ મોટું કામ પૂર્ણ થવાને આરે છે. આ પ્રોજેક્ટની માહિતી મેળવવા માટે, તેનું ઇન્સ્પેક્શન કરવા માટે બુલેટ ટ્રેનની પ્રોજેક્ટની મુલાકાત લેશે. બુલેટ ટ્રેનનું પ્રોજેક્ટમાં શું ખૂટે છે, શું કરવાની જરૂર છે, ક્યારે પૂર્ણ થશે તેની ચર્ચા અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કરશે. તો પ્રોજેક્ટની મુલાકાત બાદ નર્મદા જિલ્લાના બિરસા મુંડાના કાર્યક્રમમાં જશે અને ત્યારબાદ સાંજે પરત surat થયા પછી દિલ્હી રવાના થશે.
બિહારમાં એનડીએની ભવ્ય જીત પછી આજે બીજા જ દિવસે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે છે. બિરસા મુંડા, કે જેને આદિવાસી સમાજ ભગવાન પણ માને છે ને જેનું સ્વતંત્રતા સંગ્રામની અંદર ખૂબ મોટું યોગદાન રહ્યું છે, જેણે શહીદી પોતે અને પોતાના દીકરાએ વહોરી લીધી હતી, એમના કાર્યક્રમ માટે નર્મદા જિલ્લામાં એ આજે આવી રહ્યા છે. એના પહેલાં જે આ દેશની અંદર બુલેટ ટ્રેન ચાલુ કરવા માટેનો એમનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળતા તરફ આગળ વધી રહ્યો છે અને એનું ખૂબ મોટું કામ એ પૂર્ણ થવાના આરે છે. એનું માહિતી મેળવવા માટે એનું ઇન્સ્પેક્શન કરીને એમાં શું હજુ ખૂટે છે, શું કરવાની જરૂર છે અને કેટલી ઝડપમાં કામ પૂરું થશે, આ તમામ પ્રકારની માહિતીઓ અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કરીને એ પ્રોજેક્ટને પણ પુશ મળે એના માટે એને પણ એ વિઝિટ લઈને જાત માહિતી મેળવવાના છે અને ત્યાંથી નર્મદા જિલ્લામાં બિરસા મુંડાજીના કાર્યક્રમ માટે જવાના છે. સાંજે એ surat થઈને પાછા દિલ્હી પ્રસ્થાન કરશે. ભારતીય જનતા પાર્ટી માટે, આખા દેશ માટે ડબલ આનંદનો દિવસ છે કે બિહારમાં સુનામી પછી ભવ્ય જીત પછી બીજા જ આખા દિવસ આખા દેશમાં જે વિજયનો માહોલ છે એ માહોલના અંદર ગુજરાતમાં જ એમનું પ્રથમ આજે કાર્યક્રમ છે અને એ કાર્યક્રમને કારણે ગુજરાતમાં સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.